રેલવેમાં મુસાફરો પાસે ટિકિટ ન રહેતા રૂપિયા 200ની લાંચ લેતા ટીસીને એસીબી રંગે હાથે ઝડપી પાડ્યો. ટિકિટ પાછળ કોચ તથા સીટ નંબર લખી આપી લાંચ સ્વીકારતા ટીસી અનિલ કૌશલ છટકામાં ભેરવાયા.
સુરતથી મુંબઈ તરફ જતી ટ્રેનોમાં મુસાફરો નવસારી, બીલીમોરા, વલસાડ અને વાપી સુધી મુસાફરી કરવા ટ્રેનમાં જતા હોય છે. આ દરમિયાન મુસાફરો પાસે જે તે રેલવેના ટીસી દ્વારા ચેકિંગ કરવામાં આવે છે. આ દરમિયાન મુસાફર પાસે જે તે કોચની ટિકિટ ન હોય તેવા કિસ્સામાં મુસાફરોને મુસાફરી કરવાના અવેજ પેટે ટીસી મુસાફર પાસે 200થી 500ની લાંચની માંગણી કરે છે. આ માહિતીના આધારે સુરત રેલવે સ્ટેશનથી ડિકોયનો સહકાર મેળવી પશ્ચિમ એક્સપ્રેસ રેલવે ટ્રેનમાં સુરતથી ડિકોયર કોચ નંબર S2માં ચડેલ, જે દરમિયાન ટિકિટ ચેક કરવા માટે ટીસી ડિકોયરને મળેલ તે સમયે ડિકોયર પાસે જનરલ કોચની ટિકિટ હોય આરોપી deputy chief ticket inspector Anil Omkar કૌશલે ડિકોયરને સ્લીપર કોચની સીટ બાબતે પૂછતા ડિકોયરે હા પાડી હતા. આરોપીએ ટિકિટ પાછળ કોચ તથા સીટ નંબર લખી આપી. ડિકોયર સાથે હેતુલક્ષી વાતચીત કરી પોતાની કાયદેસરની ફરજ નહીં બજાવી પોતાના આર્થિક ફાયદા માટે રૂપિયા 200ની લાંચની માંગણી કરી સ્વીકારતા એમપી રતલામના ડિવિઝન રેલ મેનેજર કચેરીના deputy chief ticket inspector Anil Omkar Kaushal રંગે હાથે ઝડપાયા હતા. આ ઓપરેશનમાં ડિકોય કરનાર અધિકારી વલસાડ અને ડાંગ ACB police inspector GR Gamit, supervision અધિકારી મદદનીશ નિયામક એસીબી સુરત RR ચૌધરીની ટીમે ઓપરેશન પાર પાડ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.